એ ગાઈસ, જોઈ શકો છો હું ખેતરમાં આવી ચૂક્યો છું. જોઈ લો ખાલી અમારા ખેતરનો બોર, આ આમાંથી પાણી વારીએ છીએ અમે. જોઈ લો ખાલી કેવો નજારો દેખાય છે ને. જોઈ લો ખાલી આગળ હું તમને બધું બતાવે ખેતીવાડીમાં શું વાવ્યું છે એ દેખો. આ વાવી છે અમે ખાલી ખાવા માટે ગિલોડી વાવી હતી. જો હાલ દવા છાંટી છે, જોઈ શકો છો તમે. જો આગળ આ જો આ મરચાંની અંદર હજારી ગલના ફૂલ વાયા, જો એકદમ સુંદર દેખાય ને ગલગોટા, હજારી ગલના ગલગોટા જો ખાલી તમે જોઈ શકો છો, એકદમ બ્યુટીફુલ. જો ખાલી પૂર હાર માટે કામ આવે હીરા. આ મરચાં જોઈ લો ખાલી કેવા થયા છે ને, મોટા મોટા મોહારા મરચાં, મતલબ એક એક ચાય હે ને હજારી કલરના છોડમાં વાયેલા જ છે, એટલે કે મચ્છી ના રહે ને એના માટે. જોઈ લો ખાલી કેટલા બધા વાયા હે ને. જો ખાલી નજારો જોવાનો નેચરલ એકદમ, જોઈ શકો છો ખાલી તમે મોજ કરતા રહ્યો. આ વીડિયો પૂરો જોતા રહેજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો ખાલી આ ટામેટીના છોડે વાયેલા આપણે, જોઈ લો ખાલી આ કાચા ટમેટા હજુ આવ્યા, થોડી દિવાળી પછી આ પાકી જશે થોડા, પછી ખાવા લાયક થઈ જશે. તમતાર આપણા ખેતરમાં આવી જવાનું ખાવા હોય ને. જો ખાલી મરચાં.